મેરિટ લિસ્ટ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં જવાનું. સૌપ્રથમ આપણે ગૂગલમાં જઈ અને સર્ચમાં જઈ અને eHRMS Gujarat government.in Anganwadi recruitment 2025 એમ કરી અને સર્ચ મારવાનું. એટલે તમને એમાં EHRMSની ઓફિશિયલ વેબસાઇટ બતાવશે. એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા મેનુ બતાવશે. એ મેનુમાં જઈ અને તમારે રિક્વાયરમેન્ટ એમાં જઈ અને મેરિટ અને રિજેક્ટ લિસ્ટ છેલ્લેથી ત્રીજું આવશે, એમાં જવાનું. પછી અહીંયા તમને બતાવશે, એમાં તમારે એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ કરવાની. એમાં તમારા જિલ્લા આવશે. તમે જે જિલ્લામાં કે જે જગ્યાએ ભરતી કરેલી હોય, કોઈ પણ જિલ્લો આપણો હોય એ આપણે સિલેક્ટ કરી લેવાનો. હું અહીંયા અમરેલી કરું છું. તમારો જે જિલ્લો આવતો હોય એ તમે પસંદ કરી શકો. પછી એનાથી નીચે આવે પોસ્ટ. પોસ્ટમાં તમે આંગણવાડી વર્કર છે કે હેલ્પર છે, જેની માટે તમે ભરતી કરેલી હોય, પોસ્ટ અપીલ કરેલી છે, આપણે જેની ભરતી હતી અને તમે જેની ભરતી માટે કરેલી હોય જે જગ્યા માટે, એમાં વર્કર કે હેલ્પર એ સિલેક્ટ કરવાનું અને સર્ચ કરવાનું. એટલે એમાં તાલુકા અને જિલ્લા વાઇઝ અને જે આંગણવાડી માટે હતી એ બધું જ કામ આમાં તમને બતાવશે. જિલ્લો છે, તાલુકો છે, વર્કર, હેલ્પર, એ બધું તમે આમાં હેલ્પરનું આપણે અત્યારે સિલેક્ટ કરેલું છે, તો જે જે આંગણવાડીમાં હેલ્પરની જગ્યા ખાલી હતી તે બધું બતાવે છે. એમાં હવે તમે જે તાલુકામાં અને જે સેજામાં કે જે જગ્યાએ તમે પોસ્ટ ભરતી કરેલી હતી, જ્યાં ફોર્મ ભરેલું હતું, ત્યાં જઈ અને તમારે સિલેક્ટ કરવાનું. આ હું એક જગ્યાએ સિલેક્ટ કરું છું એનું મેરિટ લિસ્ટ, વ્યૂ મેરિટ લિસ્ટમાં જવાનું, એટલે તમને એની ડાયરેક્ટ લિસ્ટ બતાવશે. એટલે એમાં તમારે જોઈ લેવાનું કે કોનું નામ આવેલું છે, અરજી નંબર છે, એમાં કોનું પહેલું મેરિટમાં પહેલું નામ કોનું છે, તે અત્યારે મેરિટ લિસ્ટમાં એનો વારો આવે. પછી જો એ બેન હાજર ન થાય અને કોઈ પણ ઇસ્યુ આવે તો પછી જે વેઇટિંગ લિસ્ટમાં હોય પહેલાં અને બીજા, એનો વારો આવી શકે, એ રીતે હોય. અને જો તમારું નામ મેરિટ લિસ્ટમાં ન આવતું હોય તો પછી આપણે આગળ જઈ અને રિજેક્ટ લિસ્ટમાં જવાનું. જ્યાં જો તમારી એપ્લિકેશન મેરિટ લિસ્ટમાં ન આવેલી હોય તો જોવાનું કે રિજેક્ટ લિસ્ટમાં શા માટે તમારી આવેલી છે. એટલે અહીંયા રિમાર્ક્સમાં તમને આખે આખું એણે લખીને આપેલું હોય કે શા માટે આ રીતે તમારી એપ્લિકેશન રિજેક્ટ થઈ છે. પછી તમે એ ચેક કરી લ્યો, એટલે આગળ પાછું તમારે જવાનું. અને જો તમારી રિજેક્ટ લિસ્ટમાં નામ આવ્યું હોય અને તમારે એ માટે પાછી કહેવું હોય કે શા માટે તમારી એપ્લિકેશન રિજેક્ટ થઈ છે, તમે એના માટે ભરવા માટે જરૂરી છો, તમે ભરી શકો એમ છો એ એપ્લિકેશન માટે, અને તમારી એપ્લિકેશન રિજેક્ટ થઈ છે એ માન્ય નથી કારણોસર, તો તમે પાછા અપ્લાય ગ્રેવિયન્સમાં એમાં જઈ અને અપ્લાય કરી શકો છો. એમાં તમે અહીંયા જઈ અને આમાં તમે જોઈ શકો છો, બધું લખેલું છે, ફરિયાદ, અપીલ, એમાં બધું લખેલું છે. એમાં તમારે પહેલાં તમારો જાહેરાત ક્રમાંક છે, આપણે જેના માટે જાહેરાત આપણે આવેલી હતી એ, પછી આપણો અરજી ક્રમાંક છે, તમે અરજીમાં જે અપીલ કરેલી હોય તમારી જે અરજી નંબર છે એ આમાં લખવાનો, પછી કેપ્ચા નાખવાના. એટલે પછી તમે જે મોબાઈલ નંબર ઉપરથી ઓટીપી એમ અહીંયા તમે જે મોબાઈલ નંબર નાખેલો હશે અરજી વખતે એ જ મોબાઈલ નંબર અત્યારે માન્ય રહેશે. અને મોબાઈલ નંબર નાખશો એટલે આમાં બધી માહિતી ઓટોમેટિક ભરાઈ જશે. અને અહીંયા અપીલમાં તમારે બધી માહિતી લખવાની કે શા માટે આ દસ્તાવેજ આ છે અને આ કામગીરી છે, આમ માન્ય છે એમ.